નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર ને આજના વિડીયોમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કુંવારા છોકરો અને છોકરી કે જે ચાલુ બસની અંદર કોઈ એવા કાંડ કરી રહ્યા હતા કે જેનાથી હર કોઈ વ્યક્તિએ નીચું જોઈ જવું પડ્યું હતું અથવા તો માથે હાથ મૂકીને બેસી જવું પડ્યું હતું. આવી જ એક વાત મધ્ય મધ્યપ્રદેશના વિસ્તારમાં બની છે કે જ્યાં એક ઇન્દોરથી નાગપુર જતી બસની અંદર પાછળના સોફા ઉપર એક કુંવારો છોકરો અને છોકરી જે આવી રીતે ચાળા કરી રહ્યા હતા, જે રોડ પરના હરેક વ્યક્તિ જોઈ રહ્યા હતા. જ્યારે રોડ પરના લોકોએ ડ્રાઈવરને જાણ કરી તો ડ્રાઈવરે કીધું કે એવું તે શું કાંડ ચાલી રહ્યો છે. ત્યારે બસને ઊભી રાખીને જ્યારે પાછળ આવીને જોયું તો ડ્રાઈવરના હોશ ઉડી ગયા. કંડક્ટર દ્વારા બસની અંદર જઈને પડદો ઊંચો કરીને જોયું તો એવી હાલતમાં આ કુંવારો છોકરો અને છોકરી બેઠા હતા કે તેનું શું કરવું તેની ડ્રાઈવર કે કંડક્ટર કોઈને ખબર જ ના પડી. બસમાં બેઠેલા બીજા લોકો પણ શરમથી નીચે જોઈ ગયા, એવી ખરાબ હાલતમાં આ બંને લોકો હતા. તો લોકો ઘણી વખત આવી રીતે એવી કાંડ કરી બેઠતા હોય છે કે જેનાથી તેમણે તો નીચું જોવાનું થાય છે, સાથે એની સાથે રહેનારા બીજા લોકોને પણ નીચું જોવાનું થાય છે. આ લોકો કુંવારો છોકરો અને છોકરી કે જે બસની અંદર અંગત પળો માણી રહ્યા હતા, જેમને જોઈને લોકો હાશ તોબા કરી ગયા હતા. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને મિત્રો સુધી શેર કરી આપો.